અનુવાદના પેપરમાં એક મુદ્દો છે અનુવાદકની સજ્જતા. આ સજ્જતાની વાત કરતા પહેલાં જ્યારે અનુવાદ એટલે શું એ વાત કરી ત્યારે કહેલું કે અનુવાદ બે ભાષા સાથે કામ કરે છે અનુવાદક. એક એની સોર્સ લેંગ્વેજ, મૂળ સ્રોત ભાષા, અને બીજી એની ટાર્ગેટ લેંગ્વેજ, જેમાં એ અનુવાદ કરી રહ્યો છે તે. અને આચાર્ય ક્ષિતિમોહન સેને કહ્યું છે, અનુવાદકનું કામ સેતુબંધ બાંધવાનું છે. સેતુબંધ માટે બંને કિનારા સાથે અનુવાદ કરનારનો સાચો યોગ હોવો જોઈએ. જ્યાં સુધી એ બંને કિનારા સાથે સાચો સંબંધ નહીં બાંધે ત્યાં સુધી સેતુ બંધાઈ શકવાનો નથી. એટલે અનુવાદકમાં બે વસ્તુ હોવી જોઈએ. એક, જે ભાષામાંથી એ અનુવાદ કરવા માંગતો હોય એનું સારું નિર્ભરયોગ્ય જ્ઞાન, પણ બીજું પરભાષામાં વાંચેલી વસ્તુ પોતાની ભાષામાં બરાબર કહી શકે એટલો સ્વભાષા પરનો કાબુ. પરભાષામાં કહેવાયેલી વસ્તુ પૂરેપૂરી સ્પષ્ટ રીતે સમજ્યા પછી પોતાની ભાષામાં એણે એને યથાતથ પ્રગટ કરવાની છે. જો અનુવાદક પોતે મૂળ વાતને બરાબર સમજ્યો હશે તો જ એના અનુવાદમાં એ અર્થને પ્રગટ કરી શકશે. અનુવાદ માત્ર કસબ નથી, એ કળા છે. એમાં સર્જકતાની આવશ્યકતા છે. પ્રતિભા વગર અનુવાદ શક્ય નથી. સાહિત્ય કૃતિનો અનુવાદ યાંત્રિક કે અખબારી અનુવાદ નથી. સાહિત્યનો અનુવાદ ક્યારેય ડ્રાય એટલે કે શુષ્ક નથી હોતો. એમાં સર્જનાત્મકતા હોય છે. અનુવાદકે મૂળ કૃતિની અભિધાને તો અનુદિત કરવાની જ છે. અભિધા એટલે જે સીધું કહ્યું છે લેખકે તે, પણ સાથે સાથે એણે એના વ્યંગ્યાર્થને પણ અનુવાદમાં લાવવાનો છે. આ કામ મૂળ લેખક કરતાં પણ વધારે અઘરું છે. મૂળ લેખક તો ભાવોની મુક્ત અભિવ્યક્તિ કરી દેતો હોય છે, જ્યારે અનુવાદક માટે એવી મુક્તિ નથી હોતી. એનું દાયિત્વ વધારે છે, એની જવાબદારી વધારે મોટી છે. એક બાજુ એણે મૂળ વિચારો, ભાવોને બરાબર જાળવવાના છે અને બીજી બાજુ વાંચનારને એ પારકી ભાષાની કૃતિ લાગવી જોઈએ નહીં.
અનુવાદ છે એવી ખબર પડવી જોઈએ નહીં. મૂળને જાળવતા સૌંદર્ય જોખમાય અને સૌંદર્ય સાચવા જાય તો મૂળ કૃતિ જોખમાય. એટલે અનુવાદક બેધારી તલવાર પર ચાલનારો છે. અનુવાદકે જ્યારે સૈદ્ધાંતિક કે વિવેચનના લેખો કે વાતો કરતો હોય છે વાદોની, ત્યારે એણે સાહિત્યિક પરિભાષાઓ પણ ઊભી કરવી પડે છે. એણે સાંસ્કૃતિક સંદર્ભો પણ આપવા પડે છે. બધે શબ્દકોશ એને મદદ નહીં કરે. એટલે અનુવાદકનું ભાષાનું જ્ઞાન ઉપરાંત શબ્દભંડોળ વિશાળ હોવું જોઈએ. અનેક કહેવતો, રૂઢિપ્રયોગો, પર્યાયો એને તરત યાદ આવવા જોઈએ. અનુવાદક બંને ભાષાના સૂક્ષ્મ અર્થ સંકેતોથી પરિચિત હોવો જોઈએ. એટલું જ નહીં, એક સાદું વાક્ય કૃતિ સંદર્ભે શો અર્થ આપે છે એ સમજાય પછી જ એણે અનુવાદ કરવો જોઈએ. અનુવાદક બેથી ત્રણ વાર અનુવાદને મઠાર્યા પછી મોટેથી વાંચે છે ત્યારે કાનને કર્કશ, કર્ણ કર્કશ શબ્દો કે વાક્ય પ્રયોગોને એણે દૂર કરવાના છે. મૂળ ભાષાની કૃતિમાં સર્જકને અભિપ્રેત અર્થ એણે લક્ષ્ય ભાષામાં પહોંચાડવાનો છે. જરૂર પડે ત્યાં પાદટીપ, ફૂટનોટ આપી સાંસ્કૃતિક, ઐતિહાસિક, ભૌગોલિક સંદર્ભો આપવાની જવાબદારી અનુવાદકની છે. શ્લેષ કે યમક જેવા અલંકારો કે પ્રાસાનુપ્રાસની રમત એને અનુવાદમાં જાળવવા ઘણા અઘરા છે. ઉપરાંત અંગ્રેજીમાં વારે વારે ડાર્લિંગ કે સ્વીટ હાર્ટ કે ગુડ બાય કે ગુડ મોર્નિંગ આ બધું આપણી ભાષામાં એ રીતે બોલાતું નથી. એવા સંજોગોમાં અનુવાદકે સંબોધન માટેનો યોગ્ય નિર્ણય લેવો પડે. વફાદારીના નિયમોમાં કાયદાનું પાલન જરૂરી છે, પણ સુંદર અનુવાદ માટે સવિનય કાનૂન ભંગ કર્યા વગર છૂટકો નથી એવું મકરંદભાઈએ કહ્યું છે અને એ સાચું પણ છે. બે ત્રણ ઉદાહરણ હું તમને આપીશ, જેથી કરીને અનુવાદકની સજ્જતા અને ટાર્ગેટ લેંગ્વેજ પરનું પ્રભુત્વ એનો જવાબ તમને મળે. સાંસ્કૃતિક સંદર્ભ, મેં તમને આગળના એક લેક્ચરમાં મંટોની યઝીદ વાર્તા કે ઇંતઝાર હુસેનની વાર્તાનું ઉદાહરણ આપેલું કે તમારે સાંસ્કૃતિક સંદર્ભોનું ધ્યાન રાખવું પડે. તમે જ્યારે કોઈ મુસ્લિમ પરિવેશની વાર્તાના અનુવાદ કરો છો ત્યારે આપણા અનુવાદકોએ આવું કર્યું છે કે પછી લાશને સ્મશાન લઈ ગયા. નહીં, સાંસ્કૃતિક અને પરિવેશની જે કંઈ જરૂરિયાત હોય એ તમારે કહેવી પડે. કબ્રસ્તાન લઈ ગયા, ત્યાં આગળ ફાતિયો પડ્યો, તો તમે પ્રાર્થના કરી એવું ન કહી શકો, તમારે ફાતિયો પડ્યો એમ જ કહેવું પડે. પછી ભલે તમે ફૂટનોટમાં, પાદટીપમાં એનો અર્થ આપો, અને એ અર્થ આપવો પણ જોઈએ. એણે ફઝરની નમાજ પઢી, તમે પાંચ નમાજના નામ ગૂગલ પરથી તમારે જોઈ અને ફઝરની નમાજ એટલે કયા સમયની એ તમારે લખવું પડે. તો પરિવેશની અંદર જો અમ્મી અબ્બા હોય તો તમે મમ્મી પપ્પા ન કરી શકો. પરિવેશની અંદર જો કબ્રસ્તાન હોય તો તમે સ્મશાન ન કરી શકો. આપણા અનુવાદકોએ તો ત્યાં સુધી કર્યું છે કે એ પાત્ર હે ભગવાન એવું બોલે, એ ન બોલે. એની પાસે તમારે મૂળ લેખકે જે બોલાવડાવ્યું છે તે જ બોલાવવું પડે. તો આ પરિવેશ અને સંસ્કૃતિને લગતી સજ્જતા અનુવાદકમાં હોવી જરૂરી છે. દાખલા તરીકે મેં જ્યારે ઇંતઝાર હુસેનનો અનુવાદ કર્યો ત્યારે મને શિયા અને સુન્ની વચ્ચેનો ભેદ નહોતી ખબર, અથવા તો આધા ગાંવ એ શિયાઓની નવલકથા છે, તો મોહરમ એની સાથે સંકળાયેલા બધા જ અર્થ સંકેતો મારે કોઈ શિયાને મળીને જાણવા પડે, પછી જ હું એનો અનુવાદ કરી શકું. આ પરિવેશ અને સંસ્કૃતિનો પ્રશ્ન છે, સજ્જતાની. આ અનુવાદકની સજ્જતામાં જ આવે. અનુવાદકે એટલી તૈયારી રાખવી જ પડે. હું અમૃતા પ્રીતમની પિંજરનો અનુવાદ કરતી હોઉં અને એની અંદર પંજાબી ગીતો આવે તો એ પંજાબી ગીતો કોઈ પંજાબી જાણનારને મળી અને મારે પહેલાં સમજવા પડે, પછી એના અર્થ આપવાના થાય. એટલે આટલી ફરજ અનુવાદકની, આ ફરજ કો એ સજ્જતાનો જ એક ભાગ છે, એણે એટલા સજ્જ થવું જ પડે. ઘણી બધી વાર વાર્તા તમને કશુંક કહેતી હોય, દાખલા તરીકે સમરસેટ મોમની બહુ જ જાણીતી વાર્તા ધ અનકોન્કર્ડ, જેનો મેં અપરાજિતા શીર્ષકથી અનુવાદ કરેલો, એની અંદર એક ફ્રેન્ચ સ્ત્રી પર જર્મન સૈનિક, ફ્રા જર્મની ફ્રાન્સ જીતી ગયું છે એટલે હારેલી પ્રજા પર જીતેલો સૈનિક બળાત્કાર કરે છે અને નાયિકા એનો ભયાનક વિરોધ, એનું આખું ગાલ મોઢું બધું જ ઉતરડી નાખે છે એના નખથી. હવે એ લોહી લુહાણ ચહેરાવાળો સૈનિક બહાર આવી અને એના બીજા સાથીદારને કહે છે, she is all right now, you go. હવે જો she is all right now, જો તમે એવું કરો કે હવે તે બરાબર છે, તું જા, તો તમને એનો અર્થ પકડાયો નથી. તમારે એવું કરવું પડે, હવે એ ઠેકાણે આવી ગઈ છે, તું જા, હું એને મેં એને ઠેકાણે લાવી દીધી છે. તો કૃતિનો જે સૂર છે, જે વ્યંજના છે, સમગ્ર સંદર્ભથી પ્રગટતી જે વ્યંજના છે, એ સમજો નહીં તો અનુવાદ કરવાનો કોઈ અર્થ નથી. મકરંદભાઈ કહે છે, સુંદર અનુવાદ માટે સવિનય કાનૂન ભંગ કર્યા વગર છૂટકો જ નથી, પણ મન ફાવે તેવી છૂટ નહીં. અનુવાદકને કશું અઘરું લાગે તો એ કાતર ચલાવે નહીં, એની સજ્જતાનો એ ભાગ નથી. પરિવેશ, સંસ્કૃતિ અનુવાદ પ્રક્રિયામાં ભાગ ભજવે. ઘણી બધી વાર ધારો કે સાયન્સ ફિક્શન, જેમ પરિભાષામાં પ્રશ્ન થાય એમ ઘણી બધી વાર જ્હોન વિન્ધામની એક સાયન્સ ફિક્શન વિજ્ઞાન વાર્તા સર્વાઈવલનો મેં જ્યારે ગુજરાતી અનુવાદ કર્યો ત્યારે મને કોઈ યોગ્ય પર્યાય મળ્યો જ નહીં. સર્વાઈવલ, જે છેલ્લે જીવી ગઈ તે, તો છેલ્લે બચી ગઈ તે એવું તો મૂકીએ તો વાર્તા લાઉડ થઈ જાય છે, બોલકી બની જાય છે. તો મેં શીર્ષક સર્વાઈવલ જ રહેવા દીધું હતું. એ જ રીતે એક વાર્તા જ હતી મંટોની હતક, બહુ જ જાણીતી વાર્તા. હતકનો અર્થ થાય અપમાન. આ જે વેશ્યા છે એનું એક ગ્રાહકે અપમાન કર્યું છે, એની સામે જોઈને ઊં હું કરીને ચાલતો થઈ ગયો છે કે નહીં, તો વેશ્યાને પણ સ્વમાન હોય. તો આ હતકનો આપણે ત્યાં જ્યારે મોહન દાંડીકરે અનુવાદ કર્યો ત્યારે એ વેશ્યાનું નામ સુગંધી છે, એટલે એમણે સુગંધી નામે અનુવાદ કર્યો. તો એ ન ચાલે. આ અપમાનિતા એ જ એનો યોગ્ય પર્યાય છે, કારણ કે વાર્તાની આખી વાર્તાની વ્યંજના એની અંદર પડેલી છે. મેં એક જાપાનીઝ વાર્તા સ્વેડલિંગ ક્લોથ એનો અનુવાદ કર્યો. હવે સ્વેડલિંગ ક્લોથનો જાપાનીઝની અંદર અર્થ થાય છે વેસ્ટ પેપર, કારણ કે અહીંયા જે બાળકને જન્મ થયો કામવાળીના બાળકનો, એને છાપા પર નાખ્યું છે, એટલે વેસ્ટ પેપર અહીં બરાબર છે. પણ ગુજરાતીમાં શું કરવું? કારણ કે આપણી પાસે બાળોતિયું એવો શબ્દ છે, પણ બાળોતિયાનો અર્થ બાળકને જન્મ પછી તરત સુવડાવવા માટેનો એવો નથી થતો. એ જ રીતે જબલું એ પણ નથી થતો. એટલે પછી મેં એનો શીર્ષક શિશુ વસ્ત્ર એવું કરેલું. તો એક ઉદાહરણ મેં તમને આપેલું હેમિંગવેની વાર્તાનું, સિંહે એનો શિકાર છોડી દીધો છે. નહીં, મારી અનુવાદક તરીકેની સજ્જતા ગુજરાતી ભાષામાં વધારે હોવી જોઈએ. સિંહે એનું મારણ છોડી દીધું છે. આ જ વાર્તામાં એક બીજું વાક્ય છે, the first one in is the one that counts. જે પહેલું આક્રમણ કરે તે જીતે, એવું એક વાક્ય છે હેમિંગવેની વાર્તામાં. પણ પહેલું આક્રમણ કરે તે જીતે એવું કહેવું તો મને ગુજરાતી નથી આવડતું. આપણી પાસે એક વાક્ય છે, પહેલો ઘા રાણાનો, જેની અંદર બધું જ કહેવાઈ જાય. તો આવું તમારે કરવું પડે, એ તમારી એટલી સજ્જતા હોવી જોઈએ. એ જ રીતે આ જ વાર્તાની અંદર કહે છે કે yesterday he was scared sick and today he is a ready fire eater. કાલે તો એ ડરનો માર્યો મરી જતો હતો અને આજે તો બહાદુર થઈ ગયો, ફાયર ઈટર. આપણે એવું ના કહી શકીએ આજે તો આગ ખાવા તૈયાર થઈ ગયો, એવું નહીં થાય. એટલે આપણે આપણી ભાષામાં આવું કરવું પડે. કાલ સુધી એ ભાઈ મિયાની મીંદડી જેવા હતા અને આજે તો સાહેબ વાઘ જેવા બહાદુર થઈ ગયા છે. તો જે લેખકને જે કહેવું છે એ આપોઆપ કહેવાઈ જાય. સજ્જતા એ પણ છે. મરાઠી નવલકથા ચાની, એના અનુવાદક જ્યારે એવું કહે કે પોપચા ઘટ્ટ બંધ કરી દીધા, ગુજરાતીમાં પોપચા ચપોચપ બંધ કરી દીધા એવું હોય, ઘટ્ટ બંધ કરવું એવું કશું આપણે ગુજરાતીમાં વાપરતા નથી. એ જ રીતે વાલ સૂચક શબ્દ આપણે વાલામુઈ કહીએ છીએ, અહીંયા રાંડની, આ તો ગાળ છે ગુજરાતીમાં. એટલે આ જે અપપ્રયોગ છે એ મૂળ કૃતિને પણ ઝાંખપ લગાડે છે. આવા અનુવાદકો માત્ર ગુજરાતીમાં છે એવું નહીં, રાષ્ટ્રીય કક્ષાએ પણ આવા નબળા અનુવાદકો છે.
અનુવાદકની સજ્જતામાં પરિભાષા, સાહિત્ય કૃતિમાં પ્રયોજાતા શબ્દની અંદરથી જે અર્થ સંકેતો પ્રગટ થાય છે તે, અલંકાર યોજના, વિશિષ્ટ અભિવ્યક્તિ છટા, સામાજિક સાંસ્કૃતિક સંદર્ભ અને સંકેતો, ઇતિહાસ અને ભૂગોળની વિગતો, ધાર્મિક વિગતો, આ બધું જ અનુવાદકે પોતાની સજ્જતા કેળવીને વાચક સુધી પહોંચાડવાનું છે. કહેવતો, રૂઢિપ્રયોગો પોતાની ભાષામાં શોધવા પડે. એટલે અનુવાદક શબ્દ શબ્દનો અનુવાદ નથી કરતો, એણે એને અનુરૂપ કયો શબ્દ પ્રયોગ પોતાની ભાષામાં છે એ એણે શોધવો પડે, વિચારવો પડે અને એ જ એણે વાપરવો પડે. પદ્યની અંદર અનુવાદમાં વધારે થોડીક મુશ્કેલી થાય એની આપણે વાત કરેલી. ડ્રાયડને કહ્યું છે કે અનુવાદકે એના મૂળ ગ્રંથ કરતાં જેવા થવાનું છે, એનાથી વધારે સારા થવાનું એનું કામ નથી. પણ ઘણી બધી વાર મૂળ કૃતિ કરતાં અનુવાદ વધારે સારો થાય એવું પણ બને. દાખલા તરીકે ઇંતઝાર હુસેનની બસ્તી નવલકથા જ્યારે મેં ઉર્દુમાં વાંચી અને પછી અંગ્રેજીમાં વાંચી, તો અંગ્રેજીવાળાએ લેખકે જેટલી જેટલી કવિતાઓ, સૂક્તિઓ વાપરે એના બધાના સંદર્ભ આપેલા હતા, જેથી કરીને હું પણ એ સંદર્ભ પછી ગુજરાતીમાં આપી શકી. તો ભલે ડ્રાયડન કહે કે અનુવાદકે વધારે ડાયા નથી થવાનું, પણ ઘણી બધી વાર કૃતિ મોટા સમૂહ સુધી લઈ જવા માટે તમારે એ એ સજ્જતા પણ દેખાડવી પડે. અનુવાદ કળા ગૌણ અને અન્ય આધારિત હોવાથી એને ક્યારેય મૌલિક કૃતિનું સન્માન કે ગૌરવ મળતું નથી અને સામાન્ય સાહિત્યિક અભિપ્રાય સંદર્ભે પણ અનુવાદકને સહન કરવું પડે છે. એ ભલે અનુવાદની કળાના અપેક્ષિત ધોરણો એના કારણે નીચે આવે છે એ પણ સાચું છે, પણ એક વસ્તુ યાદ રાખવાની કે અનુવાદક પોતે જેટલો વધારે સજ્જ એટલો એનો અનુવાદ વધારે સારો.
ઇઝાક બાશેવિસ સિંગર જેવા સર્જક તો એવું કહે છે કે મારા અનુવાદકો મારા ઉત્તમ વિવેચકો છે. સિંગર કહે છે, અનુવાદ સાહિત્યિક કૃતિને અનાવૃત કરે છે, એના અસલ સ્વરૂપને છતું કરે છે. પોતાની ભાષામાં સર્જક જાતને મૂરખ બનાવી શકે, પણ બીજી ભાષામાં એની ઘણી બધી મર્યાદાઓ એની સામે છતી થાય છે. અનુવાદ કડવું સત્ય ઉચ્ચારે છે. આ ઇઝાક બાશેવિસ સિંગરનું વાક્ય છે. પણ હું મારો પોતાનો અનુવાદ અનુભવ કહું તો હું એવું કહું કે અનુવાદ કરતી વખતે કૃતિ અનેક સ્તરે તમારા મનમાં ઉઘડતી જાય છે, કારણ કે તમે એને એકવાર નહીં, અનેક વાર, ચારથી પાંચ વાર વાંચો છો, જોરથી વાંચો છો, એટલે એની વ્યંજના, એનો સૂર એ વધારે ને વધારે સ્પષ્ટ થતો જાય છે. અનુવાદક જો જાગરૂક ન હોય, જો એ રસજ્ઞ ન હોય, તો એની કૃતિ, અનુદિત કૃતિમાં આપણને રસ નહીં પડે. જો એ એવો અનુવાદ કરે તો ગોરી મડમને ગુજરાતી સાળું એવું થાય. એટલે અનુવાદકે બે કસોટીમાંથી પસાર થવું પડે. પહેલાં મૂળ કૃતિને ઝીણવટથી જોવી પડે, વાંચવી પડે, આત્મસાત કરવી પડે, એના એક એક સૂર, ટોનને પકડવા પડે અને પછી મૂળ વાક્ય, મૂળ શબ્દને માટે કયા વિકલ્પો, કયા પર્યાયો વાપરી શકાય એ એણે વિચારવું પડે. અનુવાદ અર્થઘટન નથી, બિલકુલ નથી. એણે એ યાદ રાખવાનું છે. એના બેઉ ભાષા પરના પ્રભુત્વની અહીં કસોટી થવાની છે. અને આ તબક્કે હું ફરી એકવાર કહીશ કે લક્ષ્ય ભાષા પર, જેમાં એ કરી રહ્યો છે એના પર એનો પૂરેપૂરો કાબુ હોય તો એ અનુવાદ સારો જ થાય, પણ એણે આટલી સજ્જતા દાખવવી પડે.